D N T V, a leading local news channel of Vadodara.
Dharpur medical કોલેજની ફરિયાદ મળતા જ સાંજે પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ દ્વારા સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી હતી, જેમાં કેટલીક ગેરરીતિઓ પ્રકાશમાં આવી હતી. ધારપુર મેડિકલ કોલેજનો મેઇન ગેટ બંધ જોવા મળ્યો હતો અને કોન્ટ્રાક્ટર દ્વારા આપવામાં આવતા ભોજનમાં ગેરરીતિ જણાઈ આવી હતી. ધારપુર મેડિકલ હોસ્પિટલના મેડિકલ વોર્ડમાં આઠ પેશન્ટ હતા, જેમાં બંને પેશન્ટ ઘરેથી ટિફિન લાવ્યા હતા અને જમવાનું અગિયાર પેશન્ટને આપ્યું. તેવી જ રીતે ગાયનેક વિભાગમાં પાંત્રીસ દર્દી હતા, જેમાં પંચ્યાસી લોકોને જમવાનું આપ્યું તેવું ડાયટ બે હજાર ચોવીસ રજિસ્ટરમાં નોંધવામાં આવ્યું હતું. દર્દીના સગાઓને કોન્ટ્રાક્ટર દ્વારા જમવાનું આપવામાં આવે છે તેવું કોન્ટ્રાક્ટર દ્વારા જણાવવામાં આવ્યું. જ્યારે દર્દીઓને પૂછવામાં આવ્યું ત્યારે ફક્ત અને ફક્ત દર્દીને જમવાનું આપવામાં આવે છે તેવું દર્દીઓએ અને તેમના સગાઓએ જણાવ્યું હતું. દર્દીઓને આપવામાં આવતા ભોજનમાં પણ ગેરરીતિ જણાઈ આવી હતી. ભોજનના મેનુ પ્રમાણે રાત્રે ખીચડી, શાક અને દૂધ ત્રણ દિવસ અને ત્રણ દિવસ દૂધ, ખીચડી અને ભાખરી આપવાની હોય છે, પરંતુ ક્યારેય દર્દીઓને ભાખરી આપવામાં આવી નથી. જ્યારે ભોજનની ગુણવત્તામાં પણ ખામીઓ જોવા મળી હતી, જેની રજૂઆત ધારાસભ્યએ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને તેમજ આરોગ્ય કમિશનર અને તબીબી અધિક્ષકને આ બાબતે જાણકારી આપી હતી.
કેન્ટીનમાં એને કેન્ટીનનો લાભ આપવા માટે પેલો દરવાજો બંધ કરેલો.
હા, દરવાજા બંધ કરાવી.